તો ગાઈસ, સવારના વાગે છે 8 અને આપણે હવે ચા પી રહ્યા છીએ. તમે બ્લોગમાં જોડાઈ રહેજો. અરે બચ્ચા, 8 વાગે છે ગાઈસ, સવાર સવારમાં હવે ચા પી રહ્યા છે, એટલે મોડી આપણે 8 વાગ્યા છે. અરે બચ્ચા.
તો જય માતાજી મિત્રો, જય મેલડીમાં. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગ વિડીયોમાં. I hope તમે બધા મજામાં હશો. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સવારના 8 અને ગાઈસ, અમે અમારા ઘરના બહાર ઊભા હતા અને ગાઈસ, મોસમ કેટલો મસ્ત થયો છે. ચાલો હું તમને દેખાડું. ગાઈસ, મસ્ત મોસમ થયો છે સવાર સવારમાં. જે આપણા ઘરના આગળ પાખરા છે તેમાં મોસમ મસ્ત થઈ ગયો છે. અને ગાઈસ, જુઓ. તો ગાઈસ, કેમેરામાં વ્યૂ બરોબર દેખાતું નથી, પણ એક નંબર વ્યૂ લાગે છે. સામે પહાડ છે એટલે. અને ગાઈસ, સવાર સવારમાં રોજ આવું વ્યૂ દેખાય. તમારા ગામમાં ઘરના સામે પાખરા છે કે નથી, કોમેન્ટ કરજો. તો ગાઈસ, આ રહી આપણી શોપ અને ગાઈસ, આપણા શોપના સામે જ મસ્ત વ્યૂ દેખાય છે. સામે પાખરા છે અને આમાં ગુજરાતીમાં પાખરા કહેવાય અને પાખરા પણ કહીએ છીએ અને પહાડ પણ કહીએ છીએ. તમે શું કહો છો તો કોમેન્ટ કરજો. આ વ્યૂ ખતરા દેખાય છે ગાઈસ સવાર સવારમાં. અને ગાઈસ, આ રહી આપણી શોપ. વેલ્ડિંગનું ગમે તે કામ કરીને આપવામાં આવશે, તમારે કોઈ પણ કામ કરાવવું હોય. ગાઈસ, આપણે ચા બીજી પી નીકળી ગયા ખેતરમાં. ખેતરમાં થોડું કામ હતું એટલે. તો ગાઈસ, શું કામ હતું તે આ વિડીયો જોઈ લેજો. અને ગાઈસ, આપણે ખેતરમાં મળીએ. ચાલો, આપણે ખેતરમાં મળીએ. ચાલ, ફાઇનલી ગાઈસ, આપણે ખેતરમાં આવી ગયા બરોબર. હવે આપણે ખેતરમાં શું કામ થયા હતા, ચાલો હું તમને દેખાડું. ખેતરમાં ગાઈસ, આપણે થોડું કામ હતું, કેમ કે આપણે 2 દિવસથી ખેતરમાં જતા એટલે આપણે બ્લોગ બરોબર આવતા નતા. તો ચાલો હું તમને દેખાડું. ગાઈસ, આપણે પૂળા બદલવાનું ચાલુ એટલે આપણે બ્લોગમાં થોડો પ્રોબ્લેમ થતી હતી અને વિડીયો પણ નહોતા આવતા આપણે મેન ચેનલ ઉપર. તો ગાઈસ, હવે તો આપણે કન્ટિન્યુ વિડીયો આવશે અને બ્લોગ પણ કન્ટિન્યુ આવશે. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણા આકાશભાઈ, કુલદીપભાઈ અને શેતાભાઈ એ થોડા કામમાં છે. આકાશભાઈ તેમના મમ્માના ઘરે ગયા છે, કુલદીપભાઈને થોડું ખેતરમાં કામ હતું અને શેતાભાઈ તો દુકાને જ છે અને આપણે પણ થોડું ખેતરમાં કામ હતું. તો કઈ આપણા વિડીયો બરોબર નહોતા આવતા. હવે આપણે કન્ટિન્યુ વિડીયો હશે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ આપણી બ્લોગવાળી ચેનલ છે, આપણે મેન ચેનલ, એના પર વિડીયો તો તમને ખબર જ હશે, તે તમે ચેનલ પાડી જશે, એમાં વિડીયો આપણે આવે છે મેન ચેનલ ઉપર. અને ગાઈસ, હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ. આજે છે કાળ ચૌદસ, આપણે ભૂતવાળો ભાગ બનાવવાનો હતો. આજ સેટિંગ થાય તો આપણે ભાગ બનાવી દઈશું, તમે જોવાનો ભૂલશો નહીં. અને આપણે આ બ્લોગવાળી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, CHETAN THAKOR X99 ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. તો મળીએ આપણે ઘરે જઈને. ચાલો આપણે ઘરે જઈએ હવે. જય માતાજી. તો ગાઈસ, અમારા ખેતરના પાયણે જ એક ભાખરી છે, ચાલો હું તમને દેખાડું. જો તમે આ વિડીયો પર 50 લાઈક કમ્પ્લીટ કરી દેશો તો આપણે ત્યાં જઈને વિડીયો બનાવીશું. ચાલો હું તમને પેલી ભાખરી દેખાડું. એને આપણે ભાખરી પણ કહીએ છીએ અને પહાડ પણ કહીએ છીએ. ચાલો હું તમને દેખાડું. તો ગાઈસ, આ રીતે આપણે ભાખરી અને પહાડ પણ કહેવાય. ભાખરી પણ અમે તો પહાડને કહીએ અને ભાખરી પણ કહીએ છીએ.
અને ગાઈસ, જો તમે આ વિડીયો પર 50 લાઈક કમ્પ્લીટ કરી દેશો, આ વિડીયો પર આપણે 50 લાઈકો કમ્પ્લીટ થઈ જશે તો આપણે ત્યાં જઈને વિડીયો બનાવશું અને ચેલેન્જ પર કરીશું. ત્યાં જઈને આપણે ટીમ આખી જશે ત્યાં. તો તમે આ વિડીયો પર 50 લાઈક કમ્પ્લીટ કરી દેજો, તો આપણે ત્યાં જઈને વિડીયો બનાવીશું. તો આપણે હવે ઘરે જઈએ. ચાલો, આપણે ઘરે જઈએ. આપણા ખેતરના પહાડ જ છે પેલી ભાખરી, જુઓ તમે, એક બે લગભગ 2-3 કિલોમીટર છેટી છે. તો આપણે ત્યાં જઈને વિડીયો બનાવીશું. પણ આ વિડીયો પર આપણે જો 50 લાઈકો આવશે તો આપણે ત્યાં જઈને વિડીયો બનાવીશું. તો તમે તરત તરત 50 લાઈકો કમ્પ્લીટ કરાવી દો, તો આપણે ત્યાં જઈને વિડીયો બનાવીએ. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે નીકળી ગયા. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો આપણે આજે સાયકલ લઈને નથી આવ્યા, કેમ કે સાયકલમાં પંચર હતું અને એટલે આપણે સાયકલ લઈને નથી આવ્યા. તો આપણે ચાલતા ચાલતા ઘરે જઈએ છીએ. તો ગાઈસ, આપણે ઘરે જતા હતા ને આપણે શું મળ્યું તમે જોઈ શકો. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા, બરોબર. અને આપણે વચમાં ગેટા સામે ટચે હતા, તમે વિડીયો બનાવી દીધી. આપણે ઘરે પહોંચી ગયા.